ઘણી પાર્ટીમાં 75 વર્ષે નિવૃત્ત થઈ જવાના નિયમ છે, કા કાકા?
75 વર્ષે નિવૃત્તિ લઈ લેવાનો નિયમ જે લોકોએ બનાવ્યો ને, એ લોકોને ખબર નહોતી કે આપણે એક દિવસ 75 વર્ષના થવા.
क्या बात करते हो?
એ નિયમ હું કામ બનાવ્યો? જે લોકોએ પાર્ટીને ઊભી કરી, જે પાર્ટીના જન્મદાતા હતા, એવા મોટા મોટા ધુરંધરોને ઘર ભેગા કરવા હાટું થઈ આ નિયમ બનાવવામાં આવ્યો. હવે હારી ખબર પડી કે આ તો આપણે 75 વર્ષના થાય. એટલે હવે હું કે એવો નિયમ બિયમ કાંઈ અમારા સંવિધાનમાં છે નહીં. તો તમે આ નિયમ ઉપર કેટલાને ઘર ભેગા કર્યા? ગણતરી તો કરો, કેટલા મોટા મોટા નેતા વડાપ્રધાન થઈ શકે એવી હેસિયત ધરાવતા 75 વર્ષ થઈ ગયા એટલે ઘેરે વહી જવાનું. હવે અમુક લોકો 75 વર્ષના થાય છે, આપણે જોઈ કેવા ઘર ભેગા થાય. કેમ લાગે તમને, થશે? અરે ના રે ના, આ તો નિયમ બદલી નાખે. તો દેશનું સંવિધાન હોય તો બદલી નાખે એમ છે, તે પાર્ટીનું સંવિધાન શું કામ કરે? એટલે જેણે નિયમ બનાવ્યો હતો ને, એ લોકો હવે 75 વર્ષના થાય છે, તો આપણે વાટ જોવાની ભૂરા શું થાય છે કે કાંઈ થાય નહીં. એ તો મોટા મોટા ધુરંધરોને ઘેરે મોકલવાના હતા, એટલે આ લોકો.